નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના રીક્ષા યુનિયન દ્વારા રીક્ષા ભાડાને લઈને ખુશીના સમાચાર મધ્યમ વર્ગ માટે આપવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં આજરોજ રીક્ષા યુનિયન દ્વારા ખુશીના સમાચારો આપવામાં આવ્યા હતા, જેમ કે મધ્યમ વર્ગ માટે રિક્ષાનું ભાડું દિવસ અને દિવસે વધી રહ્યું છે, તેને લઈને રીક્ષા યુનિયન દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે સ્ટેશનથી મકરપુરા સુધીના ચાલીસથી પચાસ રૂપિયા થતા હતા, હવે રૂપિયા વીસમાં શટલ ભાડું કરીને અને અન્ય જગ્યાએ જેમ કે વાઘોડિયા રોડ અને અન્ય જગ્યાના ભાડા પણ વીસથી દસ રૂપિયા સુધીમાં કરવામાં આવશે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજાને ભાડું પોસાઈ રહે અને રિક્ષાવાળાનું પણ ગુજરાન ચાલી શકે, જેથી ભાડું ઘટાડવામાં આવ્યું હતું. જે ભાડું ઘટાડવાનું કારણ જે ઓલા, ઉબેર જેવી સંસ્થાઓનું વ્હીકલો અને રિક્ષાઓ હોય છે, તેને લઈને આ ભાડું ઘટાડવાનું નક્કી કરેલ છે.
વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન ઉપપ્રમુખ જગદીશભાઈ ખેમાણી, જેકીભાઈ. આજ રોજ અમે સહમતિથી અમે તો બધા રિક્ષા ચાલકો ભેગા મળીને એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આજ રોજ જે વડોદરા શહેરમાં, જે ગુજરાતમાં મંદીનો મોર અને મોંઘવારીનો માર પડી રહ્યો છે, તેવામાં જે મધ્યમ વર્ગના લોકો જે જે શટલ રિક્ષા યુઝ કરે છે તેઓને શટલ રિક્ષામાં ભાડા પોસાય તેવા છે નથી. આજ રોજ જે રિક્ષાના ભાડા, શટલ ભાડા છે, જે રીતે મક્કાપુરાના ત્રીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા ભાડા છે, આજવા રોડ છે ત્યાં ત્રીસથી ચાલીસ રૂપિયા શટલ ભાડું છે, વાઘોડિયા છે, માંજલપુર છે, મક્કા પ્રતાપનગર છે, કારેલીબાગ છે, એવા વિસ્તારમાં જે ભાડા છે તે ત્રીસથી ચાલીસ રૂપિયા ભાડા ચાલી રહ્યા છે આજની તારીખમાં શટલમાં, જે મધ્ય વર્ગના લોકોને, વડોદરા શહેરવાસીઓને પોસાય તેવા છે નથી. તે હિતમાં અમે રિક્ષા ચાલકોએ ફેસલો લીધો છે કે આવી મોંઘવારીમાં આપણે રિક્ષા ચાલક વડોદરાવાસીને કંઈ સહભાગી થઈએ કે અનુલક્ષી એ લોકોને કંઈ રાહત આપીએ, તે વિચારના હેઠળ અમે લોકોએ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાડું ઘટ શટલ ભાડું ઘટાડી ત્રીસથી ચાલીસ રૂપિયા ભાડું જે ચાલે છે એને ઘટાડીને આજરોજ વીસ રૂપિયા આવતીકાલથી કરી દેવામાં આવે.
ક્યાંથી ક્યાંનું વીસ રૂપિયા ભાડું રાખ્યું?
સ્ટેશનથી મક્કપુરા છે, માંજલપુર છે, પછી આજવા છે, વાઘોડિયા છે, તે વિસ્તારમાં વીસ રૂપિયા ત્રીસથી ચાલીસ ભાડું ચાલે છે ત્યાંને વીસ રૂપિયા કરી દેવામાં આવે છે. અને ખાસ અને ખાસ કરીને
કેટલા કેટલા પેસેન્જરોની અનુમતિ આપવામાં આવે છે?
અને ખાસ કરીને ન્યાય મંદિર છે, માંડવી છે, ત્યાંના દસ રૂપિયા, ફતેપુરા છે દસ રૂપિયા, કારેલીબાગના વીસ ચાલે છે ત્યાં પંદર રૂપિયા કરી દેવામાં આવશે. એ આવતીકાલથી બધા ભાડા ઘટાડી દેવામાં આવશે.
ગેસના ભાવ વધતા કેમ તમારું ભાડું ઘટાડવું પડ્યું?
આજ રોજ જે મોંઘવારી ચાલી રહી છે, જે હિસાબથી મંદીનો દોર ચાલી રહ્યો છે, આજ તારીખમાં રિક્ષા ચાલકોને ધંધો કરવામાં અઘરું પડી રહ્યો છે. રિક્ષામાં પેસેન્જર બેસતા નથી, શટલ ભાડું એ લોકોને પોસાય એવું છે નથી. બધાની નોકરિયાત વર્ગવાળા છે, શટલવાળા છે, જે એ લોકોને ચાલે એવું છે નથી સાહેબ. જે હિસાબથી રિક્ષા ચાલકને પોતાનું ઘર ગુજરાન ચલાવવું બહુ મુશ્કેલ પડી જાય છે. રિક્ષાના હપ્તા કાઢવા મુશ્કેલ પડી જાય છે, છોકરાઓની ભણતર મોંઘું પડી રહ્યું છે, મકાનના ભાડા કાઢવાનું મોંઘું પડી રહ્યું છે. તે હિસાબથી અમે આ બધા રિક્ષા ચાલકો ભેગા થઈ નિર્ણય લેવામાં આવ્યો છે.